અમરેલીના મોટા માંડવડા ગામની પ્રાથમિક શાળામાં બાળકોનો વિદાય કાર્યક્રમ અનોખી રીતે ઉજવવામાં આવ્યો હતો. કાર્યક્રમનું નામ પતંગિયાની પાંખે એવું રાખવામાં આવ્યું હતું. કાર્યક્રમ અંતર્ગત ધોરણ 1થી 8 સુધીના જે બાળકો શાળાના પટાંગણમાં મોટા થયા હોય અને હવે શાળામાંથી વિદાય લેવાના હોય તેવા બાળકોને અહીં આમંત્રિત કરાયા હતા, જેનો હેતુ બાળકોમાં સર્જનાત્મક અને વિવેચનાત્મક વિચારસરણીને પ્રોત્સાહન આપીને બાળકોમાં સુષુપ્ત ક્ષમતાઓને ઉજાગર કરવાનો હતો. 500થી વધુ બાળકો અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. બાળકોને ભાવિ પડકારોનો સામનો કરવા સક્ષમ બનાવવા માટે જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
એવો એક કાર્યક્રમ રાખ્યો કે પતંગિયાની પાંખે, જ્યારે બાળકોને રંગબેરંગી પતંગિયાની ઉડાન આપી છે અને એ ઉડાન દ્વારા બાળક જે છે પોતાનું નામ, માતા પિતાનું નામ અને શાળાનું નામ અને ગામનું નામ રોશન કરે એવા ઉત્સાહની સાથે બાળકની અંદર સુષુપ્ત શક્તિઓ બહારને ખીલવવા માટેની અથાગ પ્રયત્નો દ્વારા આજને બાળકોને વિદાય કાર્યક્રમ અમે કંઈક અલગ રીતે આપેલો છે કે એક વાર્ષિક ઉત્સવ જ નહીં પણ બાળકોને પતંગિયાની પાંખ આપી અને બાળકોને ઉડાડવાના પ્રયત્નો દ્વારા અમે શાળા પરિવાર હર્ખની લાગણી અનુભવીએ છીએ.
અમને એક અનોખી રીતે વિદાય આપવામાં આવી, બધા કરતાં અલગ. પતંગિયા કી પાંખે અમને વિદાય આપવામાં આવી. અમે આ જ્યારે અહીંયા આવ્યા હતા ત્યારે અહીંયા પહેલાંનું શિક્ષણ કંઈક અલગ હતું અને અત્યારનું પણ કંઈક અલગ છે. અત્યારે અમને રમતગમતની સાથે ભણવાનું પણ શીખવાડવામાં આવે છે અને ભણવા ગણવાની સાથે સારું એક માર્ગદર્શન પણ આપવામાં આવે છે.